હું ગરીબ ઘરની છોકરી હતી. એક દિવસ સવારે હું એક અમીર જમીનદારના ખેતરમાં રીંગણા તોડવા ગઈ હતી. ખેતરમાં કોઈ નહોતું. મેં 5-6 રીંગણા તોડ્યા. ત્યાં જ ખેતરના માલિકે પાછળથી આવીને મારો હાથ પકડી લીધો. તે માલિક ખૂબ ખરાબ માણસ હતો. તેણે મારા પર જબરદસ્તી કરવાનું શરૂ કર્યું. તે જ વખતે ખેતરના માલિકનો દીકરો ત્યાં આવી ગયો. મારી ચીસ સાંભળીને તે દોડતો આવ્યો. તો નમસ્કાર મિત્રો, મારું નામ કલ્પના છે. હું ગામમાં રહું છું. અમે ખૂબ ગરીબ છીએ. અમારી પાસે ખેતી નથી. મારા માતા પિતા મજૂરી કરીને ઘર ચલાવે છે. અમારું કુટુંબ નાનું છે. હું, મારા માતા પિતા અને એક નાનો ભાઈ. આ વાત તે સમયની છે જ્યારે હું 25-26 વર્ષની હતી. તે વખતે હું જુવાન અને સુંદર હતી. અમારા ઘરથી થોડે દૂર એક મોટા જમીનદારની ખેતી હતી. લોકો તેમને કાકા સાહેબ કહીને બોલાવતા હતા. તેમના ખેતરમાં ઘણી બધી શાકભાજી જેમ કે રીંગણ, બટાકા અને અન્ય શાકભાજી ઉગાડવામાં આવી હતી. અમારા ઘરની હાલત સાવ ગરીબ હતી અને માતા પિતાની મહેનતની કમાણીથી જ ઘર ચાલતું હતું. મારી માતા ઘણીવાર કાકા સાહેબના ખેતરમાં મજૂરી કરતી. કાકા સાહેબ સારા માણસ હતા. તેઓ અમને કહેતા, જો શાકભાજી જોવે તો લઈ જજો. એટલે અમે ક્યારેક તેમના ખેતરમાંથી શાકભાજી લઈ આવતા. કાકા સાહેબનો એક ભાઈ હતો. તે ક્યારેક ગામમાં આવતો. તેનો સ્વભાવ ખૂબ ગુસ્સાવાળો હતો. કાકા સાહેબનો નાનો દીકરો અમોલ ખૂબ સારો હતો અને કોલેજમાં ભણતો હતો. એક દિવસ રવિવાર હતો. અમારા ઘરમાં શાકભાજી કંઈ નહોતું. મમ્મીએ કહ્યું, જા, કાકા સાહેબના ખેતરમાંથી થોડા રીંગણા લઈ આવ. તેમણે જ કહ્યું હતું કે જ્યારે જોવે ત્યારે લઈ જજો. બસ, હું સવારે નાહી ધોઈને પંજાબી ડ્રેસ પહેરીને કાકા સાહેબના ખેતરમાં રીંગણ લેવા ગઈ. સવારનું વાતાવરણ ખૂબ સુંદર હતું. ચારે બાજુ ઝાકળ જમા થયેલો હતો. પાંદડા અને ફૂલો પર ઝાકળના ટીપા ચમકતા હતા. આ ખેતર મને ખૂબ ગમતું. ત્યાં જવામાં મને હંમેશા આનંદ થતો. હું રીંગણના ખેતરમાં ગઈ.
કાકા સાહેબે 2 એકરની રીંગણીની ખેતી હતી અને તેમાં ઢગલાબંધ રીંગણા લાગેલા હતા. મેં એક થાળીમાં 7-8 રીંગણા તોડ્યા. ત્યાં જ પાછળથી કાકા સાહેબનો ભાઈ અર્ણા સાહેબ આવી ગયો અને મારો હાથ પકડી લીધો. તેમને લાગ્યું કે હું ચોરી કરું છું, એટલે તેણે મને દાટવાનું શરૂ કર્યું. હું ખૂબ સુંદર હતી અને તે મારી તરફ ખરાબ નજરે જોતો હતો. મેં તેમને ઘણું કહ્યું, સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તેમને લાગ્યું કે હું ખરેખર ચોરી કરવા આવી છું. તે જ વખતે અચાનક કાકા સાહેબનો દીકરો અમોલ ત્યાં આવી ગયો. મારી ચીસ સાંભળીને અમારી તરફ દોડ્યો. અણ્ણા સાહેબે તેને જોયો અને તરત જ મને છોડી દીધી. અમોલ ત્યાં પહોંચ્યો તો અણ્ણા સાહેબે નાટક શરૂ કર્યું અને મારા પર ચીસો પાડવા લાગ્યા, ચોરી કરા છો? આવું કેમ કરે છે? જો આની થાળીમાં રીંગણા છે. હું રડતા રડતા બોલી, અમોલ સાહેબ, હું ચોરી નહોતી કરતી. ગઈકાલે કાકા સાહેબે કહ્યું હતું કે રીંગણ જોવે તો લઈ જજો, એટલે હું સવારે રીંગણ લેવા આવી હતી. અમોલે કહ્યું, કાકા, તમે આને છોડી દો, હું જોઉં છું શું કરવું. અણ્ણા સાહેબ ત્યાંથી ચાલ્યા ગયા. હું અમોલ તરફ જોવા લાગી. મને થોડી રાહત થઈ. અમોલે કહ્યું, તું ડર નહીં, સાફ સાફ કહે શું થયું હતું? મેં કહ્યું, જ્યારે હું રીંગણ તોડતી હતી ત્યારે અણ્ણા સાહેબ પાછળથી આવ્યા. તેમણે મારો હાથ પકડ્યો અને ત્યાં જ તમે આવી ગયા, એટલે હું બચી ગઈ. આ સાંભળીને અમોલને ખૂબ દુઃખ થયું. તેણે કહ્યું, ચાલ મારી સાથે. હું તેની પાછો પાછો ગઈ. તેણે મારી થેલી અડધી રીંગણથી ભરી દીધી અને ગુવારની શીંગો, ભીંડો અને અન્ય શાકભાજી પણ તોડીને આપ્યા. તેણે અલગ અલગ થેલીઓમાં શાકભાજી ભરી આપી અને બોલ્યા, જો બીજું કંઈ જોઈએ તો લઈ જજે, ડર નહીં, હું છું ને. મેં કહ્યું, ઠીક છે અમોલ સાહેબ. અમોલ હસતા હસતા બોલ્યો, મને સાહેબ નહીં કહે, મારું નામ અમોલ છે. અને હા, હું તો ભૂલી જ ગયો, તારું નામ શું છે? મેં કહ્યું, મારું નામ કલ્પના છે. અમોલે કહ્યું, તું કેટલું ભણી છે?
મેં જવાબ આપ્યો, મારું ભણતર પૂરું થઈ ગયું છે, હું ગ્રેજ્યુએટ છું. આ સાંભળીને તેને આશ્ચર્ય થયું અને તેણે કહ્યું, સાચું? તું ગ્રેજ્યુએટ છે? વાહ, તું તો ભણેલી ગણેલી છે. પછી તેણે પૂછ્યું, તારા માતા પિતા શું કરે છે? મેં કહ્યું, અમે અહીંયા નજીકમાં રહીએ છીએ. અમારું એક નાનું ઝૂંપડું છે. અમારી પાસે ખેતીવાડી કંઈ નથી. અમે મજૂરી કરીને જ ગુજરાન ચલાવીએ છીએ. મારી માતા તમારા ખેતરમાં કામ કરવા આવે છે. તે બોલ્યો, તો હવે તું શું કરા છો? મેં કહ્યું, હજી કંઈ નથી, નોકરી શોધું છું. તે હસ્યો અને બોલ્યો, ઠીક છે, રહેવા દે. જ્યાં સુધી તને નોકરી ન મળે ત્યાં સુધી તું ખેતરમાં કામ કર. મેં કહ્યું, ઠીક છે. અને બીજે દિવસથી જ હું ખેતરમાં કામ કરવા આવવા લાગી. અમોલને પણ કોલેજની રજાઓ મળી ગઈ હતી. તે મારી ઉંમરનો જ હતો, એટલે તે પણ ખેતરમાં આવવા લાગ્યો. કદાચ હું ખેતરમાં આવતી હતી એટલે તે વધુ આવવા લાગ્યો. હું મારી માતા સાથે ખેતરમાં નીંદણ કરવા લાગી. તેમની ખેતી ખૂબ મોટી હતી. અમોલ ખેતરમાં આવતો, મારી તરફ જોતો અને હસતો. હું પણ તેની તરફ જોઈને શરમાઈને નજર નીચી કરતી. અમારી ઉંમર એક સરખી હોવાથી અમને એકબીજાની સંગત સારી લાગવા લાગી. એક દિવસ માતા ગામમાં ગયા હતા. તે દિવસે હું એકલી જ કામે આવી. જ્યારે અમોલ ખેતરમાં આવ્યો ત્યારે તેના પિતા કાકા સાહેબ ખેતરમાં નહોતા આવતા. હું ખેતરમાં ઘઉંનું નીંદણ કરતી હતી ત્યાં દૂરથી બુલેટનો અવાજ આવ્યો. અમોલ પોતાની બુલેટ પર આવ્યો. તેણે સફેદ શર્ટ અને કાળી પેન્ટ પહેરી હતી. આંખોમાં સનગ્લાસ હતા અને બુલેટ પર બેસેલો તે કોઈ ફિલ્મના હીરો જેવો લાગતો હતો. તે સીધો મારી પાસે આવ્યો અને મારી બાજુમાં ઊભો રહીને વાતો કરવા લાગ્યો. તેણે પૂછ્યું, શું કર્યા છો? મેં કહ્યું, ઘઉંનું નીંદણ કરું છું. તેણે પૂછ્યું, તારી માતા નથી આવી? મેં કહ્યું, મારી માતા ગામ ગયા છે, તે 2 દિવસ નહીં આવે, એટલે હું એકલી આવી છું ખેતરમાં કામ કરવા. વાતો કરતાં કરતાં તે મને ત્રાસી નજરે જોવા લાગ્યો. હું પણ ક્યારેક તેની તરફ જોતી. અમારી નજરો વારંવાર મળતી. તે બોલ્યો, તું ખેતરનું કામ કરે છે છતાં કેટલી સુંદર લાગે છે. હું શરમથી લાલ થઈ ગઈ અને માથું નીચું કરી દીધું.
તે ત્યાંથી જવાનું નામ નહોતો લેતો. તેણે કહ્યું, હવે બસ કર, ખેતરમાં આવ્યાને 2-3 કલાક થઈ ગયા, હવે બપોર થઈ ગઈ. મેં કહ્યું, કાકા સાહેબ નારાજ થશે. તે બોલ્યો, બધું હું જોઈ લઈશ. પછી મેં નજીક રાખેલી થેલી ઉપાડી અને અમે બંને ઝાડની છાયામાં જઈને બેઠા. તેણે પૂછ્યું, થેલીમાં શું લાવી છે? મેં કહ્યું, ગુવારનું શાક અને રોટલી. તેણે કહ્યું, દે, મને ખૂબ ભૂખ લાગી છે. અને હા, ખેતરમાંથી થોડી કાકડીઓ પણ લઈ આવ. હું ગરીબ ઘરની હતી અને તે અમીર ઘરનો દીકરો. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે કોઈ અમીર છોકરો ગરીબનું ખાવાનું ખાશે. પણ તેણે મારો ડબ્બો લીધો, તેમાંથી ગુવારનું શાક અને રોટલી કાઢીને એક થાળીમાં રાખી અને કાકડીનો ટુકડો કાપીને ખૂબ સ્વાદથી ખાવા લાગ્યો. પછી તેણે કહ્યું, તું પણ ખા. પછી અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા. મને લાગ્યું કે આ માણસ ખૂબ સારો છે. મેં કહ્યું, તમારી જેવા અમીર લોકો ગરીબનું ખાવાનું નથી ખાતા, પણ તમે અમારા ઘરનું ખાવાનું ખાઈને મારું દિલ ખુશ કરી દીધું. તમારું દિલ ખૂબ મોટું છે, તમારું મન સાફ છે, તમારા દિલમાં કોઈ પાપ નથી. મારી વાતો સાંભળીને તેની આંખોમાં એક અલગ જ ચમક આવી ગઈ. કદાચ તેને મારી વાતો ખૂબ ગમી. તે બોલ્યો, સાચું કહું, જ્યારે મને તને પહેલી વાર જોઈ ત્યારથી જ તું મને ખૂબ ગમવા લાગી. તું મારા દિલમાં વસી ગઈ છે. આ સાંભળતા મને શરમ પણ આવતી હતી અને સારું પણ લાગતું હતું. સાચું કહું તો તે મને પણ પહેલી નજરે ગમી ગયો હતો, પણ અમારી વચ્ચે પરિસ્થિતિની એક મોટી ખાઈ હતી, એટલે મેં ક્યારેય પ્રેમનો વિચાર નહોતો કર્યો. તેણે કહ્યું, ખૂબ સ્વાદિષ્ટ ખાવાનું છે, આ કોણે બનાવ્યું? મેં કહ્યું, કોણ બનાવે, મમ્મી ગામમાં ગયા છે, મેં જ બનાવ્યું છે. તે બોલ્યો, તારા હાથમાં ખૂબ સ્વાદ છે. ખાવાનું ખાઈને મેં તેને પાણી ધોવા માટે એક કળશનું પાણી આપ્યું. બીજો લોટો ભરીને પાણી આપવા ગઈ તો તેનો હાથ મારા હાથને અડી ગયો અને મારા પર પાણી ઢોળાઈ ગયું. તેણે લોટા સાથે સાથે મારો હાથ પણ પકડી લીધો.
અને છોડવાનું નામ ન લીધું. હું શરમાતી હતી અને તે હસતો હતો. આ પળ અમારા માટે ખૂબ ખાસ હતી. પછી તેણે લોટો અને મારો હાથ પોતાની તરફ ખેંચ્યો અને હું તેની બાહોમાં સમાઈ ગઈ. મારા હાથમાંથી લોટો નીચે પડી ગયો. હું તેની બાહોમાં હતી. તે મારી આંખોમાં નિરખતો હતો અને હું પણ તેની આંખોમાં જોતી હતી. અમારી નજરો એકબીજામાં ખોવાઈ ગઈ. પણ તે જ વખતે મને મારી પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો અને હું તેની બાહોમાંથી નીકળીને ફરી મારા કામની જગ્યાએ જઈને બેઠી. તે મારી તરફ જોઈને હસ્યો અને બોલ્યો, આજે તું જલ્દી ઘરે જા, વધુ કામ ન કર. પછી તે ચાલ્યો ગયો. હું પણ કામ પૂરું કરીને ઘરે આવી, પણ તે રાત્રે મને ઊંઘ ન આવી. મારી આંખો સામે એ જ હેન્ડસમ અમોલ હતો. કાળા ગોગલ્સ, સફેદ શર્ટ, કાળી પેન્ટ અને ગોરો ચહેરો. બીજે દિવસે પણ હું એકલી જ ખેતરમાં ગઈ. ઘઉંનું થોડું નીંદણ બાકી હતું. તે જ વખતે તે ફરી આવ્યો, પણ આજે તેના કપડાં અલગ હતા, ગોગલ્સ પણ અલગ હતા. તે આવીને હસ્યો અને મારી સામે બેસી ગયો. હું ઘઉંનું નીંદણ કરતાં કરતાં તેની તરફ જોતી હતી. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને બોલ્યો, આ નાજુક હાથને હવે આગળથી ખેતરનું કામ ન કરવું જોઈએ. હું શરમાઈ ગઈ અને બોલી, જો કામ ન કરું તો પેટ કેવી રીતે ભરાશે? તે બોલ્યો, હું તને મારી રાણી બનાવવા જઈ રહ્યો છું. મને તું ખૂબ ગમે છે. હું તારી સાથે ખૂબ પ્રેમ કરું છું. પણ મેં કહ્યું, આપણી બંનેની પરિસ્થિતિઓ ખૂબ જુદી છે. તમે સારી રીતે વિચારો, જો તમારા પિતાજીને આપણી વાતની ખબર પડશે તો શું તેઓ માનશે? શું તેઓ હા પાડશે? અમોલે દ્રઢતાથી કહ્યું, મને બીજી કંઈ ખબર નથી. મને ફક્ત એટલી ખબર છે કે હું તારી સાથે ખૂબ પ્રેમ કરું છું. મને ફક્ત તું જોઈએ છે. આટલું કહીને તેણે મને પોતાની બાહોમાં ભરી લીધી. થોડીવાર પછી અમે બંને નજીક બેસી ગયા, એકબીજાનો હાથ પકડીને. તે જ વખતે અમોલના પિતાજી ત્યાં આવી પહોંચ્યા. તેમણે અમને સાથે જોયા અને ગુસ્સેથી ચીસ પાડી. ત્યારે અમોલ બોલ્યો, પપ્પા, શું તમને મારી સાથે પ્રેમ છે? પિતાજીએ કહ્યું, હા. અમોલ બોલ્યો, તો મને કલ્પના ખૂબ ગમે છે. તેનો સ્વભાવ ખૂબ સારો છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું.
પિતાજી ગુસ્સામાં બોલ્યા, તું પાગલ થઈ ગયો છે? તે ખૂબ ગરીબ ઘરની છે, આપણે ખૂબ અમીર છીએ, આ શક્ય નથી. ત્યારે મેં હાથ જોડીને કહ્યું, પિતાજી, તમે વિચારો, ક્યારેક તમે પણ ગરીબ હતા, પણ મહેનતથી અહીં સુધી પહોંચ્યા. અમે પણ ગરીબ છીએ, કદાચ એક દિવસ અમારી હાલત પણ બદલાઈ જશે. માણસે માણસના ગુણ, તેનો સ્વભાવ અને તેની નિયત જોવી જોઈએ. પિતાજી થોડીવાર વિચારતા રહ્યા અને પછી બોલ્યા, ઠીક છે, તું આને ઘરે લઈ આવ, આપણે તારી માતા સાથે વાત કરશું. પછી તે મને પોતાના બંગલે લઈ ગયો. ત્યાં અમોલની માતાએ મને જોઈ. હું દેખાવે ખૂબ સુંદર હતી, પણ તેમને અમારી હાલતનો ફરક સ્પષ્ટ દેખાતો હતો. અમોલની માતા ખૂબ સમજદાર હતી. તેણે કહ્યું, અમારા દીકરાને આ છોકરી ગમે છે, લગ્ન તો તેને જ કરવાના છે, આપણે નહીં. આ છોકરી ખૂબ મહેનતુ છે, આપણું ઘર સારી રીતે સંભાળી લેશે. માતાએ કહ્યું, પણ આના માતા પિતા સાથે પણ વાત કરવી જોઈએ. તે જ દિવસે બપોરે મારી માતા આવી હતી. અમોલ ગાડી લઈને મારા ઘરે ગયો અને મારા માતા પિતાને બોલાવી લાવ્યો. બધા બેસીને વાત કરવા લાગ્યા. મારા માતા પિતા ખૂબ ડરેલા હતા. તેમને લાગ્યું કે મારી દીકરીએ કંઈક ખોટું કર્યું છે. તેઓ વારંવાર કહેતા હતા, માફ કરજો, અમારી દીકરીએ કોઈ ભૂલ નથી કરી. પણ અમોલના પિતાજીના ચહેરા પર હાસ્ય હતું. તેમણે કહ્યું, તમે ડરશો નહીં, એવું કંઈ થયું નથી. અમારા અમોલને તમારી દીકરી કલ્પના ખૂબ ગમે છે. અમે તેને અમારી વહુ બનાવવા માંગીએ છીએ. અમને તમારી રજામંદી જોઈએ. આ સાંભળીને મારા માતા પિતાની આંખોમાં ખુશીના આંસુ વહેવા લાગ્યા. તેમને વિશ્વાસ નહોતો આવતો કે ગરીબીમાં જીવતી તેમની દીકરી સીધી અમીર ઘરમાં વહુ બનશે. તેમના માટે આ ખૂબ મોટું સુખ હતું. તેમણે અમોલના માતા પિતાનો દિલથી આભાર માન્યો. પછી અમે બધાના આશીર્વાદ લીધા અને એક બે અઠવાડિયામાં જ ધામધૂમથી અમારા લગ્ન થઈ ગયા. હવે હું તે ઘરની વહુ છું. અમે બંને ખૂબ ખુશ છીએ. અમોલ મને ખૂબ ચાહે છે, મારી સાથે સાચો પ્રેમ કરે છે. સાચા પ્રેમમાં ન તો ગરીબી જોવાય છે, ન અમીરી. સાચો પ્રેમ પરિસ્થિતિઓને પણ હરાવીને જીત મેળવે છે.
દોસ્તો, અમારી કહાની તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને એક નાની એવી કોમેન્ટ, તમારા વિચારો જરૂર જણાવજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલી છે, તેને અન્યથા ન જોશો. ફરી મળીએ કાલે મિત્રો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. આવજો.